અને પછી બેનો બેનો ભેગા થઈ કોઈ દી વાતો સાંભળ્યો તમે? એ બેઠા બેઠા વાતો કરજો ને કોઈક દી સાંભળજો. એ તો હું આવીને પછી તાર ભાઈ બધું સારું થયું. વાતે હાય છે. શક્તિ આવ્યા પેલા કાંઈ થાય નહીં. હે, 8 ના ફોન આવે તમે ફોન કરીને ફોન મૂકે, અત્યારે નહીં કામ થાય. પણ તમે ફોન ઉપાડો ને, જી જી ખબર પડી જાય કોનો ફોન આવ્યો. હોમ મિનિસ્ટરનો જ ફોન હોય, ભલ ભલા સીધી દોરીમાં હાલવા પડે. બોલો, નહીં થવું જ જોઈએ, એ જ રીતે રહેવું જોઈએ, એમાં કોઈ સવાલ નહીં હો ભાઈ. હા, કીધું કરવું જ જોવે. રાવણ જેવો રાવણ હતો ને માં જાનકી અમે તલવાર કાઢી તા મંદોદરી કીધું, એ ગોગો તલવાર તા તો રાવણ બજે તમે હારે લાગો. એ રાવણે જો તલવાર મેન કરી નાખતો હોય તો પછી એ ક્યાં કરો સાહેબ? ભગવાન કૃષ્ણ પણ વ્રજ કે એમ જો રમતો હોય, ગોપીઓ કે એમ રમતો હોય, અભિમાન ન આવી જાય એ ધ્યાન રાખવાનું રહે. જો આપણે હો હોના ધંધામાં જવું જ પડે. એક અમારો ધંધો એવો છે કે એક પંથને દો કાજ, ભજન એ થાય એને પોચું પોચું મળ્યા કરે. એક પંથને દો કાજ છે. એક તો એના નામના ભજન લે, એનું ભજન થાય, આપ જેવા મહાપુરુષોના દર્શન થાય. અને મને ક્યારેક ઘણી વાર, ક્યારેક ક્યારેક નહીં, ઘણી વાર લગભગ મને આ વિચાર આવ્યા વગર ન રહે કે આ સદગુરુની કૃપા ન હોત તો માયો ક્યાં બેઠો હોત. આ કૃપા આપણને ક્યાંક લઈ જાય છે. મને એકવાર અમરીશભાઈએ પૂછ્યું બાબા કે માયાભાઈ, તમે આ વિધાતા આપણા લેખ લખેમાં માનો છો? મેં કીધું હા. મને કે લેખ તો છઠ્ઠીને દિવસે જ લખી નાખે છે. મેં કીધું હા, જન્મતા આવે છઠ્ઠીને દિવસે બ્રહ્માજી આપણા લેખ લખી નાખે છે, વિધાતા આપણા લેખ લખી નાખે છે. એના લેખ ઉપર મેં કોઈ ફેરફાર થઈ શકે? બિલકુલ નહીં. પછી એને તરત એક પ્રશ્ન બહુ કર્યો હારો કે તો પછી આ ભજન કીર્તન સદગુરુ યાત્રા કુળદેવી આ બધું શું કરવાથી શું ફાયદો? મેં કીધું એનાથી વિધાતાના લખેલા લેખમાંથી ફેરફાર ન થઈ શકે, પણ સદગુરુની, તમારા ઈષ્ટદેવની, તમારા કુળગોરની, તમારા કુળગુરુની, આ બધાની કૃપા ભેગી થાય ને ત્યારે હેતુ ફેર થઈ જાય. લખેલું ન ભોહાય. દાખલા તરીકે મારા લેખ તો વિધાતાએ બાપુ એવા જ લખ્યા છે ને કે તારે ગામો ગામ જવાનું, આખી રાત આખા ગામને જગાડવાનું, એ ગામમાં લઈ 4-5 લાખનું કાબડું પાડવાનું, આગળ પાછળ પોલીસ છે, ક્યારેક ક્યારેક બધી જેલમાં જવાનું, લગભગ બધી જેલમાં ગયો. આ લેખ તો આજ લખેલા ને. હવે સાબરમતી જેલમાં, એટલે હું જેલમાં એટલે પ્રોગ્રામમાં ગયો છું. હા, એટલે મેં એને કીધું, મેં કીધું જો માની લો મારી ઉપર કૃપા ન હોત તો હું આખું ગામ ભાંગતો હોત ને, કેવો હોત? જે જગ્યાએ તમારે જવાનું છે ત્યાં જવાનું જ છે, પણ હેતુ ફેર થઈ જાય ને. જો જેલમાં કેદી હોય અને પોલીસે હોય, ઓલાને તો જામીન થાય, આ પોલીસને તો આખી જિંદગી નોકરી જ એમાં પૂરી કરવાની છે. કેદી હુઈએ જાય, ઓલા બંદૂકનો કંદો લઈને આખી રાત ઊભો હોય. પણ બેના વિચારમાં ફેર છે. ઓલાને એમ છે કે હું કેદી છું, આને એમ છે કે હું પોલીસ છું. બસ વિચારધારા જે ફરી જાય. જવું પડે ને જવું જ પડે સાહેબ, એમાં કોઈ લેખમેખ નથી. પણ તમારા ઈષ્ટદેવની કૃપા હોય ને, તમે જ્યાં જાઓ ત્યાં તમારી એન્ટ્રી પડતી હોય. ભલા માણસ, તમે જ્યાં જાઓ ને ત્યાં તમારી એન્ટ્રી પડતી હોય, ત્યાં સ્વાગત થતું હોય, welcome આવો. અમુક અમુકને જોઈ તો હાવ લોદરિયા છે, અમે હાવ મરી ગયા, પણ સારું કરીને નહીં. આમ આમ જે કાર્યમાં જતો હોય એમાં એનો રસ્તો થતો હોય. આ કૃપા, ભગવાનની કૃપા થાય, એની ઉપર ભરોસો બેહી જાય. અને ત્રીજી વાત, ભગવાન કૃષ્ણ એમ કહે છે કે હે અર્જુન, તું કર્મ કર, ફળની આશા ન રાખ, એ મારા ઉપર છોડ. બાપુ, સુદામાને કેટલો ભરોસો હશે, આખી જિંદગી એનું કર્મ જ કર્યું એને કે બસ હું કૃષ્ણનો, ભગવાનનો, હું આ ધર્મનો હું પ્રચાર કરું, હું એક બ્રાહ્મણ છું. દાદા કોરોનામાં ખબર જ નથી પડી કોના દાદાને કોણ લઈ ગયું. મારા પહેલા તો શરૂઆતની પહેલી પછી લહેર કહેતા, બોલો. પેલા બાપુ લીલા લહેર હતા, પેલા લીલા લહેર હતા. આ કોરોના આવ્યા પછી લીલા હકેલાઈ ગઈ, એકલી લહેર. કેટલી લહેર હતી? ત્રીજી લહેર. અને પહેલી લહેરમાં તો કોઈને ડેડ બોડી આપતા જ નહીં, નાન્યા જ રાખતા, હું કરતા મારો રામ જાણે. પણ આના ઉપરથી નથી લાગતું કે હવે 18 વર્ણને એક થવાની જરૂર છે. જો જ્ઞાતિવાદ કરવો હતો ને તો એ આ કોરોનામાં કરી લેવો હતો કે ભલે અમે મરી જાય પણ અમારા બાપને અમે જ બાળવા જાઓ, ભલે અમારા બાપા મરી જાય પણ ડોક્ટર મારી જ નાતનો હોવો જોવે. ન કર્યું આપણે. ઈશ્વરે આપને બ્લેક હોલમાં નાખી દીધા કે લ્યો તમને ફાકો છે ને કે અમે 11 ભાઈઓ છે 15 ભાઈઓ છે, જાવજો ખબર કાઢવા. કાસ તો વટો બારી માલી જોતા છે, દાદા હું કહો છો બગા હું ખાતા છે એવું લાગ્યું. બગા હું નહીં પતા હું ખાતો તો તારો ડોહો.
ત્યાં પરિવારનું જોર વયું ગયું. અને ઈશ્વરે આપેલું ઓક્સિજન જે આપણે લઈ રહ્યા છીએ એ ઓક્સિજનની કિંમત શું કહેવાય એ ઈશ્વરે દેખાડી દીધી. એક જણાને ફોન આવ્યો, હોસ્પિટલે ફોન કર્યો કે તમારા દાદાને લઈ જાઓ. એટલે ઓલા ધડ દઈને ગાડી લઈને ગયા, એ તો કીટમાં પેક જ આપતા, હાવ મોઢું કોઈ ન જોતું, કીટમાં તે વાહણે ઊંચું કરીને આપી દે, કાંઈ લઈ જાઓ. ઓલા પાછા મહાણે એમ જ ફેંકી દે. એ લઈ ગયા, બાળી આવ્યા, 12મું 13મું કરી નાખ્યું. 15 દિવસ પાછો ફોન આવ્યો, એ કે તમારા દાદાને લઈ જાઓ. ઓલા છોકરા કે હું દાદાને ખાઈને હોય, એક દાદો લઈ ગયા, હું દાદો લઈ જાઉં. અરે કે ભાઈ તમારા દાદા છાજા થઈ ગયા છે. તો ઓલા અહીંયા ગયા હતા તો દાદો પીડી ટેકાવીને બેઠેલો. મારા દીકરો મહિનાથી કોઈ ડોકાણો નહીં. અરે કે આપણો બાપ તો જીવે ડોહો. બાપાની ગાડીમાં બેહાડ્યા ને ઓલા પછી ઓફિસમાં ગયા, જેથી લઈ ગયા એ રસીદ લેતા ગયા હતા. એ કે આ રસીદ આમે લઈ ગયા હતા, એ કોને? તો ડોક્ટર કે જવા દે, નહીં તો છેલ્લે સરવાળો કરી લેશ. એના સરવાળા નથી રહ્યા સાહેબ. હે? એમાં આપણા સ્નેહીઓ ગુમાવ્યા છે. આ ઘટના જેવું તેવું વંટોળ નથી ગયું આપણી વચ્ચેથી, અને આપણને કાંઈ નથી થયું, આપણે બચી ગયા તો અભિમાન ન કરતા ઠાકરનો આભાર માનજો કે આવા કાર્યો કરવા માટે ઈશ્વરે આપણને રહેવા દીધા છે. ભલા, એનો આભાર માનજો કે અમે આવા કાર્યો કરવા માટે, હે ઠાકર હવે અમે તને ભૂલશું નહીં, અમે તારી ઉપર ભરોસો રાખીને જીવીએ છીએ. અમને ક્યાં ટાઈમે સંધ્યા કરાય, ક્યાં ટાઈમે તને થાળ ધરાય એ અમને કાંઈ ખબર નથી. અમને તો એટલું જ કે હે ઠાકર આવજે મારા બાપ. ભલે જળજીલની અગિયારસ બધા કરતા હોય, પણ બાપુ ભરવાડનો દીકરો જે જળજીલની અગિયારસમાં જે કરતો હોય, જળજીલમાં જતો હોય, એવું હજી સુધી કોઈ ન જઈ શકે. જન્માષ્ટમી બધા ઉત્સવ ઉજવતા હોય, પણ સાહેબ જ્યારે ભરવાડનો દીકરો રાસ લેતો હોય, માલધારીનો દીકરો રાસ લેતો હોય, એના સ્ટેપમાં ભૂલ ન પડે, કારણ કે કૃષ્ણની ભક્તિ માના કોઠામાંથી લઈને આવેલો હોય છે. ભલા માણા ઠાકરની ભક્તિ માના કોઠામાંથી લઈને આવેલો હોય. જેને જેને જ્યાં જ્યાં, બાકી તો આ તો જો ભાઈ ફાવે તો જ ફાવે, બાકી ન ફાવે. હરખું ઉતરી જાય બધું, હાંગો પાંગ. આપણે તો તોય ભાઈ આ બેનું જેવું આપણા હપ નહીં. જો આ બેઠી ને માવું, એ જોઈ ગંગાજીને કીર્તન ગાય, સવારમાં વહેલા કેટલા જાગીને રિક્ષામાં બેહી બેહીને જાય એ આપણે જોયું. હે તમે જોવો તો ખરા.